આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના કંસારી ગામે સ્વચ્છોત્સવ બે હજાર પચીસ અંતર્ગત વિશાળ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. એક દિન, એક ઘંટા, એક સાથ સ્વચ્છના સૂત્ર સાથે યોજાયેલા આ અભિયાનમાં ગ્રામજનો તેમજ વિવિધ સરકારી તંત્રના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમના મુખ્ય સંકલનકાર સીડીપીઓ વંદનાબેન ચૌહાણે અભિયાનને સફળ બનાવવા સુંદર કામગીરી કરી હતી. આ કાર્યક્રમ આઈસીડીએસ અને આરોગ્ય વિભાગના સંકલનથી યોજાયો હતો, જેમાં સીડીપીઓ, પીએસસી, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, સીએચઓ તથા આંગણવાડી વર્કર બહેનો જોડાયા હતા. અભિયાનનો હેતુ માત્ર સફાઈ પૂરતો જ ન હતો, પરંતુ નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવી અને દરેક વ્યક્તિએ પોતાની આસપાસની જગ્યા, ગામ, શહેર અને જાહેર સ્થળોની સફાઈ માટે જવાબદારીનો સ્વીકાર કરે તેવો સંદેશ આપવાનો હતો. એક દિન: વર્ષ દરમિયાન નિર્ધારિત દિવસે સૌ સાથે મળીને સ્વચ્છતા કાર્ય કરવું. એક ઘંટા: દર અઠવાડિયે અથવા દર મહિને ઓછામાં ઓછા એક કલાકનો સમય સ્વચ્છતા માટે ફાળવવો. એક સાથ: સૌએ મળી સાથે મળીને સ્વચ્છતા કાર્ય કરી સામાજિક એકતાને મજબૂત બનાવવી. આ કાર્યક્રમમાં કંસારી ગામની સરપંચ રેશમાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોને સંદેશ આપ્યો કે સ્વચ્છતા જીવનની એક મુખ્ય જરૂરિયાત છે. સ્વચ્છતા સાથે સાથે આજરોજ ગામની મહિલાઓને માસિક સ્વચ્છતા તથા આયર્નની ઉણપ જેવા મહત્વના આરોગ્ય વિષયો પર સમજણ અપાઈ હતી. આ અવસર પર આરોગ્ય જાગૃતિ સાથે સામાજિક સુમેળનો સંદેશ પણ ગામજનોને મળ્યો. આ અભિયાન દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે સ્વચ્છતા માત્ર પર્યાવરણ માટે જ નહીં, પરંતુ આરોગ્ય, જીવનશૈલી અને સામાજિક એકતા માટે પણ અત્યંત જરૂરી છે. અહેવાલ વી કે ડાભાની.